Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ નજીક ખાનગી ટ્રાવેલ્સની બસ સળગી હોવાના ખબર સામે આવી છે. ધોરાજી પોરબંદર હાઈવે પર સુપેડી ગામ નજીક બસ સળગી છે. બસ પોરબંદરથી મુસાફરો લઈ રાજકોટ તરફ જતી હોવાનું જણાઈ આવ્યું છે. બસના વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ડ્રાઈવર અને ક્લીનરની સમય સૂચકતાના કારણે મોટી જાનહાનિ થતાં ટળી છે. તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. ઘટનાની જાણ ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો છે.
તમારું નામ અને વિગત?
મારું નામ મનસુખભાઈ બારોટ છે. પોરબંદરથી રાજકોટ જતો હતો અને રસ્તામાં વાયરિંગ ફોલ્ટ થયો, એના હિસાબે ગાડી અડકી ગઈ. પેસેન્જરને બધાનો બચાવ કરી લીધો, કંડક્ટર, ડ્રાઈવર આમ બધા, અને ગાડી સળગી ગઈ.
કઈ ગાડી હતી, નામ શું હતું?
શક્તિ બસ ટ્રાવેલ્સ.
ક્યાંથી ક્યાં જતા હતા?
પોરબંદરથી રાજકોટ.
ડ્રાઈવર, ક્લીનરને પેસેન્જરનો કઈ રીતે બચાવ?
એ બધાને વ્યવસ્થિત ઉતારી લીધા નીચે અને એના સામાન બામાન બધું કાઢી અને પછી ગાડી.
બનાવ કઈ જગ્યાએ બન્યો ને કેવી પોઝિશનમાં અત્યારે?
સુપેડી.
સુપેડી. અને બસની પરિસ્થિતિ અત્યારે હાલ કેવી છે?
અત્યારે હાવ બસ સળગી ગઈ છે.
Ashish Mehta, Divyang News, Dhoraji, Rajkot.